મિત્રો, જો ખીચડી તો મેકી દીધી છે.
બતાડો, આમ જો, આવી કાક મહેંદી મૂકી છે.
આપણે છે ને બધું છે ને શેકી છે ને એક ઘાણ તો શેકી વાળી છે અને એક ઘાણ બાકી છે ને અમારે ખાબા દૂધ લેવા આવ્યો છે. કારે ખાબા?
હા, અમે દૂધ લેવા આવ્યા છીએ અત્યારે.
જય માતા.
ઠેક દોર હરખો કરશું. આમ જો, ફરી પણ નકરો પતંગમાં જ પડ્યો રહે.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છે ને? નો મજામાં હોય તો આપણા બ્લોગ જોતા રહે એટલે મજામાં આવી જશે. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં. અત્યારે મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે અને આપણે બ્લોગની સ્ટાર્ટિંગ પણ કરી વાળી છે. હમણાંથી તો છે ને ચકલીના વાળામાં 2 દિવસની રજા છે, એટલે કે આપણે કાંઈ જાતા નથી ને ઘરે ઘરે રહેવી છે, તોય તે રોંઢે બ્લોગની સ્ટાર્ટિંગ કરવી છે. અને દાદા, તમે શું કરો છો?
હા, ઘંટી સારી કરું છું.
ઘંટી નવી લીધી એટલે તે હારી કરો છો એમ ને?
હા.
જો, મસ્ત મસ્ત. હું દાદા?
મૂકવાની છે ને નવી.
હા, નવી ઘંટી મેકવાની છે.
હા.
બે તો ઘંટી છે તોય તે એક પાછી લીધી કા દાદા?
હા, ત્રણ થઈ.
ત્રણ થઈ ગઈ ને?
હા.
જો, મસ્ત મજા. અને જો રોંઢાનો સમય છે એટલે ખીચડી એવું તક મેકવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે, કારણ કે તમને બધાને ખબર જ છે કે અમારે રાંધવાનું વહેલું હોય એટલે બધી તૈયારી કરી વાળી છે. મિત્રો, જો ખીચડી તો મેકી દીધી છે અને મારા બા બેઠા છે કા બા? જય માતાજી.
જય માતાજી, જય જાનબાઈમાં.
હા, અને જો ખીચડી મેકી દીધી છે ને આપણે છે ને પછી હલાવવાની છે. ખીચડી જો મેકી હતી, ચડી ગઈ છે ને અત્યારે જો આરસી લેસન કરવા આવી છે ને મેં કીધું છે ને થોડો ઘણો બ્લોગ ઉતારી લો. આરસી?
હા.
કયું લેસન કરશો, હિન્દી કે ગુજરાતી?
હિન્દી.
હિન્દી. પણ તું લેસન કરો છો કે ખાવા આવી છો?
અંધો કરવા આવી.
હા, ચોકલેટ છે જો, મસ્ત મજાની ચોકલેટ લાવીશ કા? ચોકલેટ લવર કોને ભાવે જરીક કોમેન્ટ કરીને કહી દેજો.
ચોકલેટ તો અંધાઈને ભાવતી હોય.
ન ભાવે એટલે કોકને આરસી?
અંધાઈને ભાવે.
બધાને ભાવે. જો ખીચડી મેં દીધી તો સડી ગઈ છે અને શાક મેં દીધું છે એમ, અને શેણા શેકવાના છે. ઓલા કર્યા હતા ને ખૂટી ગયા હતા કે સીણા અમારે છે ને કૂટે નહીં કા જોઈ નહીં બા?
ગોપી.
હા.
જેને ચોકલેટ ભાવતી હોય ને કોમેન્ટમાં કહી દેજો.
હા, બધાને ભાવતી જ હોય.
કેવું કહેજો કોકને ન ભાવતી હોય.
કોકને નોય ભાવતી એટલે નીકી થોડું કહેવાય કા બા? બા, તમને ભાવે? જો મારા બાને નથી ભાવતી આરસી.
ડાયાબિટીસ એટલે.
હે બા? આપણે છે ને બધું છે ને શેકી છે ને એક ઘાણ તો શેકી વાળી છે અને એક ઘાણ બાકી છે ને અમારા આરસી બેન છે ને બ્લોગ ઉતારે છે કા આરસી?
હા.
આરસી કે લાઈવ બ્લોગ ઉતારું તારો. એ બ્લોગ ઉતારે છે. હવે છે ને આપણે બળી જશે કે એમ કા લેવા પડશે સીણા, પછી બળી ગયેલા કઈ ભાવે નહીં સીણા. તાર ભાવે આરસી?
બળી ગયેલા નો ભાવે હો બેન.
ભાવે. હવે છે ને જો સીણા
તને ભાવતા હશે.
હવે તો જો મિત્રો, સેના તો શેકાઈ ગયા છે ને, હવે છે ને હવે રોટલી કરવાની છે. મારા બાકી ગાયમાં કરવા પછી છે ને રોટલી કરવાની છે. તો તમે બધા ક્યાંય જાતા નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશો ને? આજે ફરી એકવાર સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી ને જય જાનબામાં. અત્યારે છે ને મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું છે. ઘરેથી નાસ્તો કર્યું છે, કારણ કે છે ને ઘરે હતા ને એટલે ઘરેથી આપણે જો બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. અને જો બચ્ચા પાર્ટી છે ને રમે છે અને ઘરનું જો માહોલ કાંક આવો થઈ ગયો છે. અને જો આ બાજુ મીતો છે, હજુ છે અને નાનું મોટું.
પતંગ ચકાવવાનું ચાલુ થઈ ગયું છે.
આ હજુ શું કરશો?
પતંગ સકાવીશ.
ઠેક, જય માતાજી.
જય માતાજી, જય જાનબાઈ.
મિતા તું?
આ જો પતંગ સકાવીશ.
ઠેક, જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈ માં.
અને જો મોટું નાનું બે છે કા? નાનું નાનું, જય માતાજી.
મોટું છે ઈ. જય માતાજી.
હા હા, મોટું લે ભૂલાઈ ગયો હજુ. અને નાનું તું?
જય માતાજી.
હા, નાનું બોલતો લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરજો.
હા, સબસ્ક્રાઇબ બોલતો.
નીનું.
એ નો આવડે તને? મોટું આવડે તને? નો આવડે? બોલ તો લાઈક કરો.
લાઈક કરો, શેર કરો.
કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો.
હા, સબસ્ક્રાઇબ કરો કરતો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો તો <laughs> જો આવું બધું બોલે છે તો તમે આ નાના છોકરા કહેશે, તમે એ તો બધું કરી નાખજો યાર. અને આ બે જો લૂંટણિયા છે, પણ તમે બે તો અહીંયા કાંઈ નહીં લ્યો. અને જો હું પપ્પા છે ને એ ઘંટી શરૂ કરી છે ને આપણે જો અત્યારમાં નવરા થઈ ગયા હતા ને તે મેં કીધું બચ્ચા પાર્ટી છે ને કે આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળું. અને આજ તો છે ને આપણે ઘરે જે થોડું ઘણું કામ હતું એ પણ કર્યું હતું, તો કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, તમને એક વાત તો કહેવાય ને ભૂલાઈ ગઈ, આપણે છે ને આજ મહેંદી છે ને કાંઈક અલગ પ્રકારની જ મૂકી છે. આમ જો હું તમને છે ને હાથમાં લઈને હાથમાં બતાડું. આમ જો આવી કાંઈક મહેંદી મૂકી છે આમ જો. પણ સરે કીધું એ કે છે ને આજ તો છે ને આમ સ્કૂલે મહેંદી મૂકી છે. બોલો, સૂત્ર યાદ રાખવા માટે બોલો સાહેબ મહેંદી મૂકાવી. હજુ તમને આવું કરાવે? અમને જો આવી મહેંદી મૂકાવીશ. બોલ સાહેબે, તમારા સ્કૂલમાં આવું થાય છે કે નહીં જરી કોમેન્ટમાં કહી દેજો. અમારા સ્કૂલે છે ને મને મહેંદી મુકાય બોલ. જો કે મને નથી મુકાય, આખી રૂમને અમારી મુકાવી છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો.
ખાબા દૂધ લેવા આવ્યો છે. કરે ખાબા?
હા, અમે દૂધ લેવા આવ્યા છીએ અત્યારે.
જય માતાજી, જય જાનબાઈ.
જય માતાજી.
હા, અને કૃષ્ણા તું?
બેહવા.
બેહવા.
હા, બેહવા.
હા, બેહવા.
હા, તો નકરા બેહવા જ આવો છો, કાંઈ કામકાજ?
કાંઈ કામકાજ વગરનું તમારે ઘરે.
દૂધ લેવા આવે, બેહવા ન આવે.
હા.
લેવા આવીએ પછી ઘડીક વાર બેસવી, વાતો કરવી.
હા. હા, એ વાત હાચી. પછી હા.
પછી જાય.
કાલથી તો દરરોજ લઈ આવે.
પછી રાંધવાનું.
હા, હજુ રાંધણ બાકી છે.
અમારે મોડું હોય હો.
રાંધણ બાકી હોય.
અમારે રાંધવાનું મોડું.
મમ્મી, તમે શું કરો? દોન વી આવ્યા?
અમે દોન વી આવ્યા છે.
જય માતાજી.
જય જાનબાઈ માં.
હા.
બેસી ગયા.
બેસી ગયા એમને. અને કૃષ્ણા જો અમારે તામ જવાનું છે ને તે કૃષ્ણા આવી છે કા મમ્મી?
હા, કૃષ્ણ આવી.
હા, અને થોડી તું શું કરશો?
બેઠી.
બેઠી છો એમ? જો આ બે બાંધવા મણી. અમારે સેજલ કાકી ને મધુબા બે દૂધ લેવા ગયા છે. કા મધુબા? આ સેજલ કાકી ધ્યાન નથી. દૂધ લેવા આવ્યા એમ ને? તમે પણ વાતમાં ધ્યાન હતું તમારું. એક
અત્યારે મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છે. જમી કાઢીને પણ નવરા થઈ ગયા છે. ને આજે તો છે ને કંઈ ઘરે જમવાનું હતું નહીં, તાવામાં ગયા હતા. આપણે છે ને ચકલીના માળા બનાવવા જઈએ છીએ, નાખીને છે ને તાવો હતો તે આપણે છે ને તાવામાં ગયા હતા. હું, ગોપી, આરતી ફૂઈને ઘણા બધા ગયા હતા. અને ઘરનો માહોલ તો બહુ ઠંડી છે આજ તો. અને આપણે જો વી આવ્યા છીએ બહાર, આપણે છે ને કોટ પહેર્યા વગર ગયા હતા ને બહુ ટાઈટ આપણને ચડી ગઈ છે. અને અમારા મિતુભાઈ શું કરે છે ને આપણે જોઈ લઈએ. મિતુ, શું કરશો? ઠેક, દોર સરખો કરશો. આમ જો ફરી પણ નકરો પતંગમાં જ પડ્યો રહેશે. પપ્પા, તમે? ઠેક, જય માતાજી, જય જાનભાઈમાં. હા, આમાં પપ્પા જો હું કામકાજ કરે છે અને મમ્મી હુતા છે. કા મમ્મી? જય માતાજી, જય જાનભાઈમાં. અને હમણાં તો છે ને ઘરે કોઈ રહેતું નથી, બધા બહાર વ્યા જાય, પછી કઈ બ્લોગ ઉતારવાનું કોઈને હરખો બધા હરખા છે ને હા લેવા હોય ને તો છે ને બધા હાંજ જ ઘરે આવે, ત્યાં હાંજ બધાને બ્લોગમાં લેવા પડે. અને આપણે ફોન થોડા થઈ જાય છે. તો મેં કીધું છે ને બ્લોગ છે ને થોડુંક ઉતારી લઉં આવીને. તો જો આપણે જમી કરીને મસ્ત નવરા થઈ ગયા છે અને ચાક આપણે એથી ખાઈને બી આવ્યા છીએ. ને આજ તો છે ને આપણો વારો નથી, ગોપીનો વારો છે બ્લોગ પૂરો કરવાનો, તો એ જ પૂરો બ્લોગ કરી દેશે. તો કન્ટિન્યુ બન્યા રહેજો.
વિકારીને તો નવરા થઈ જશે, વનડે પણ સુવા માટે આવી જશે. એ બધું પથારીને એવું તો કરવાનું બાકી છે. મિત્રો, આજે બ્લોગનો એન્ડ આપવાનો વારો મારો છે, તમે એન્ડ પણ આપી દો. ને જો આ બધા પોટકા ભરી વાળા છે, કારણ કે કાલ છે ને શીંગ દઈ દેવાની છે. કાલ શીંગ ભરવાવાળા આવવાના છે. તો અત્યારે જો પોટકાને ભરી વાળું છે અને શીંગ બેસી દેવાની છે. મેં છે ને પેલા બ્લોગને એન્ડ આપી દો, પછી બધું કામ કરું. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો, જય માતાજી, જય જાંબેમાં. તો બાય બાય. સબસ્ક્રાઈબ તો કરતા જાવ યાર. હાલો, બાય બાય.